ભગવાન શિવજીએ બ્રહ્મા વિષ્ણુને બંનેને ઓમ મંત્રની દીક્ષા આપી. આજે પ્રણવ કહેવાય, ઓમને પ્રણવ કહેવાય. પ્રણવના બે સ્વરૂપ બતાવ્યા છે, સાંભળજો. પ્રણવના બે સ્વરૂપ બતાવ્યા છે, એક સ્થૂલ સ્વરૂપ અને સૂક્ષ્મ સ્વરૂપ. સૂક્ષ્મ સ્વરૂપનું નામ છે ઓમ. પ્રણવ એટલે ઓમ, પ્રણવ એટલે નમઃ શિવાય. આ નમઃ શિવાય છે એ વિરાટ રૂપ છે, વાસ્તવમાં સૂક્ષ્મ રૂપ એટલે ઓમ. હવે તમને બધા આ ઓમની તાકાત તમને બધાને બતાવું, સાંભળજો. બ્રહ્માંડમાં જેટલી પણ વસ્તુ છે, આ બ્રહ્માંડમાં જેટલી પણ વસ્તુ છે એ બધી જ વસ્તુમાં અવાજ સમાયેલો છે અને એ અવાજ જે છે ને કેવલ ને કેવલ ઓમ જ બોલે છે. ઓમ સિવાય બીજું કાંઈ નથી બોલતું. આપણું શાસ્ત્ર પણ કે અમારા ગુરુદેવ ભગવાન પણ એમ કહેતા કે આપણે રાતે સૂતા હોય ને તો આપણા બોડીમાંથી હોતે અવાજ આવે છે, ઓમ ઓમ ઓમ. એટલું જ નહીં, આ બે આંગળી આમ કાનમાં નાખો જોઈ, આમ કાનમાં નાખો, અરે વાહ કેટલા ડાયા છો તમે બધા. આમ કાનમાં નાખો ને એટલે અંદરથી એક અવાજ આવે. આવે છે કે નહીં? આવે છે કે નહીં? અરે દાદા, ન આવતા હોય તો ગુજરી ન જાય માણા. આહા, આ અવાજ જેને ન આવે ને ઓમ આવે છે, એ અવાજ ન આવે સમજી લેવાનું એ ગુજરી ગયો છે, એને અવાજ ન આવે. આ કાન બંધ કરો એટલે અંદરથી એક અવાજ આવે છે, અવાજનું નામ છે ઓમ. રામેશ્વરમ આવ્યા છો તો શંખ લઈને અહીંયાથી જાજો, અહીંના શંખ બહુ વખણાય. એ શંખને હોતે તમે કાને રાખો ને તો એ શંખમાંથી હોતે અવાજ આવે, એ અવાજ છે એનું નામ છે ઓમ. સમુદ્રમાંથી જે લહેર આવે છે એ લહેરમાંથી પણ અવાજ આવે, એનું નામ છે ઓમ. સૃષ્ટિમાં ભગવાને જેટલી પણ વસ્તુ બનાવી છે બધામાંથી ઓમ ધ્વનિ પ્રગટ થાય છે. આપણા વૈજ્ઞાનિકોએ પણ સિદ્ધ કરીને બતાવ્યું છે, સાંભળજો. આપણા વૈજ્ઞાનિકોએ આ પૃથ્વીની બહાર એક જંગી આવું માઇક્રોફોન મૂક્યું, એક જંગી માઇક્રોફોન આકાશમાં બ્રહ્માંડમાં મૂક્યું તો બ્રહ્માંડમાંથી એક અવાજ આવ્યો. એ અવાજ શું આવ્યો? તો કે ઓમ. બ્રહ્માંડમાંથી આવો અવાજ નીકળ્યો. આ તો આપણા દેશની મોટા મોટી તકલીફ છે. સાચું છે ને એને કોઈ સ્વીકાર કરવા તૈયાર જ નથી. આપણા બધાની તકલીફ મોટા મોટી છે. નેગેટિવ વસ્તુને જલ્દી માની લઈએ છીએ. આપણે રાત્રે સૂતા હોય તો આપણી ધડકન હોતે ઓમ ઓમ સતત બોલે છે. આપણે શ્વાસ લઈએ છીએ, શ્વાસે શ્વાસે આપણું ઓમ ધ્વનિ ચાલુ જ રહે છે. ભગવાન કે તું ન બોલે કે બોલે, પણ હું તારા માધ્યમથી તારા શરીર પાસે બોલાવતો જ રહું છું.
ઓમની તાકાત જોવી હોય તો ક્યારેક તમે નવરા હો, તમને એમ થાય કોઈ આજુબાજુમાં નથી, એકાંતમાં બેઠા છો, બિલકુલ ડિસ્ટર્બ નથી ને, ત્યારે કમસે કમ બાર થી પંદર મિનિટ સુધી આંખ બંધ કરીને બેસી જાજો. તમારે કાંઈ બોલવાની જરૂર નથી. ધીરે ધીરે મહેસૂસ કરશો ને એટલે શરીરમાંથી એક અવાજ આવશે. ઓટોમેટિક તમને એ અવાજની ખબર પડી જાય આ શું કહેવા માંગે છે. અરે સાહેબ, આપણા વેદો મંત્રમાં એવું લખેલું છે, કોઈ પણ મંત્ર છે ને એ મંત્ર બોલતા પહેલા ફરજિયાત ઓમ બોલવો જોઈએ. ઓમ ન બોલો તો એ મંત્ર અધૂરો ગણાય છે. એટલા માટે આપણે મહામૃત્યુંજય મંત્ર બોલીએ, ત્રંબકમ યજામહે, તો એ પૂરો ન ગણાય. ક્યારે પૂરો ગણાય? તો કે ઓમ બોલો ને તો. ઓમ ત્ર્યંબકમ યજામહે
સુગંધિં પુષ્ટિવર્ધનમ
ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષી યમામૃતાત. ઓમ બોલો તો જ મંત્ર પૂર્ણ ગણાય છે. બ્રાહ્મણો મંત્ર ભણવા વેદમાં વેદના મંત્ર ભણવા ગુરુ પાસે જાય ને એટલે ગુરુ જે દીક્ષા આપે એમાં સૌથી પહેલી દીક્ષા ઓમની આપે. ઓમકાર બિંદુ સંયુક્તમ, જે કોઈ વ્યક્તિ બિંદુની સાથે ઓમકાર બોલે, ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી યોગિન, જે કોઈ એનું ધ્યાન કરે, યોગી હોય ભોગી હોય, કોઈ પણ વ્યક્તિ નિરંતર એનું મંત્રનું ધ્યાન કરે, એને શું મળે? ઓમ બોલવાથી શું મળે? કામદમ. કામદમ એટલે એની ઈચ્છાઓ પૂરી થાય છે. કામદમ, ઈચ્છા તો પૂરી થાય, પણ મોક્ષદમ ચૈવ, એને મોક્ષ પણ મળે છે. હાવ સાચું કેજો, તમારા ઘરે દીકરાનો જન્મ થાય, દીકરીનો જન્મ થાય, પછી તમે એના જીભ ઉપર ઓલા મધ ચટાડો કે નહીં? એ નિયમ પ્રમાણે એક સોનાની સલાકા લેવાની હોય, મધમાં બોળી અને જે બાળકનો જન્મ થયો હોય ને એને છઠ્ઠા મહિને અન્નપ્રાશન સંસ્કાર કરાવવામાં આવે. છઠ્ઠા મહિને અન્નપ્રાશન સંસ્કાર કરાવે એટલે એના જીભ ઉપર સૌથી પહેલા શું લખવામાં આવે? મમ્મી, હા, ઓમ લખવામાં આવે. ઓમ લખવાનું મોટામાં મોટું કારણ બહુ જબર, આ નાનપણથી ઓમ બોલવાનું આપણું ભારતીય સંસ્કૃતિમાં લખેલું છે કે આ બાળકના મુખમાં ઓમ લખી દઈએ, આ બાળક કાયમ માટે ઈચ્છાઓ પણ પોતાની પૂરી કરે અને અંતમાં મોક્ષને પણ પામે. એટલા માટે આજે હોતે આપણે ત્યાં બધા નિયમો છે.